દેશના ઘણા રાજ્યોમાં ગરમીનો પ્રકોપ. ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં ગરમીનું રેડ એલર્ટ. કેરળના પલક્કડ માટે હવામાન વિભાગે જાહેર કર્યું ઓરેન્જ એલર્ટ. દેશના ઘણા રાજ્યોનું મહત્તમ તાપમાન પહોંચી શકે છે પિસ્તાલીસ ડિગ્રીને પાર. આગઝરતી ગરમીએ એપ્રિલમાં જ તોડ્યો તમામ રેકોર્ડ. દેશના અલગ અલગ વિસ્તારોમાં રવિવારનો દિવસ અત્યાર સુધીના ઇતિહાસનો સૌથી ગરમ દિવસ. કેરળ, ઉટી, માથેરાન અને બેંગલુરુ એપ્રિલની ગરમીમાં શેકાયા. આગ ઝરતી ગરમીથી સૌરાષ્ટ્રના પોરબંદર અને ભાવનગરમાં બે દિવસ હીટવેવની આગાહી. તો અમરેલી, રાજકોટ, મહુવા, કેશોદ અને કંડલા એરપોર્ટમાં ગરમીનું યલો એલર્ટ. કાળઝાળ ગરમીના પ્રકોપમાં શેકાયું ગુજરાત. ચાર શહેરોનું મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રીને પાર, તો છ શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાઈને પહોંચ્યો ચાલીસ ડિગ્રીને પાર. એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સૌરાષ્ટ્રનું મહુવા રાજ્યનું સૌથી ગરમ શહેર. કચ્છ સૌરાષ્ટ્રમાં અવિરત વરસી રહી છે અગન વર્ષા. રાજકોટ અને અમરેલીનું મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી પર, તો કેશોદ, સુરેન્દ્રનગર, ભાવનગર અને ભુજમાં ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન. હજુ પણ આગામી દિવસોમાં વધી શકે છે ગરમીનો પ્રકોપ. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાનનો પારો ઉંચકાઈને પહોંચ્યો ચાલીસ ડિગ્રીને પાર. અમદાવાદનું મહત્તમ તાપમાન વધીને ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રીને પાર, તો ચાલીસ ડિગ્રી તાપમાનમાં શેકાયું પાટનગર ગાંધીનગર. જમ્મુ કાશ્મીરના સરબલમાં હિમસ્ખલનના દ્રશ્યો. વિડીયોમાં નીચે તરફ વહેતા લાખો ટન બરફના દ્રશ્યો થયા કેદ. હિમસ્ખલનથી ત્યાં હાજર લોકોમાં મચી દોડધામ. હિમસ્ખલન બાદ બરફ સાફ કરવાની કામગીરી શરૂ. સોનમર્ગમાં જેસીબી મશીનની મદદથી હટાવવામાં આવી રહ્યો છે બરફ. કાશ્મીર ઘાટીના ચાર જિલ્લામાં જાહેર કરવામાં આવી છે હિમસ્ખલનની ચેતવણી. કાશ્મીર ઘાટીમાં આગામી ચોવીસ કલાક માટે વરસાદ અને હિમવર્ષાની ભારતીય હવામાન વિભાગે વ્યક્ત કરી શક્યતા. લોકોને ઝેલમ અને દાલ નદી સહિત વરસાદી નાળાઓથી દૂર રહેવાની સ્થાનિક પ્રશાસને કરી અપીલ. ખરાબ હવામાનને લઈ જમ્મુ કાશ્મીર પ્રશાસનનો નિર્ણય. તમામ સરકારી અને ખાનગી સ્કૂલો, કોલેજમાં જાહેર કરાઈ રજા. કાશ્મીર વિશ્વવિદ્યાલયમાં આજથી શરૂ થનારી પરીક્ષાઓ પણ કરાઈ સ્થગિત. પહલગામમાં વરસી રહેલી અવિરત હિમવર્ષાએ પ્રવાસીઓની વધારી મુશ્કેલી. ભારે હિમવર્ષાથી હાઈવે પર ફસાયા અનેક વાહનો. ધક્કા મારીને લોકો બરફમાં ફસાયેલા વાહનોને બહાર કાઢવાનો કરી રહ્યા છે પ્રયાસ. જમ્મુ કાશ્મીરમાં વરસેલી હિમવર્ષાથી વાહન વ્યવહાર પ્રભાવિત. શોપિયાના મુગલ રોડ પર છવાયેલા બરફના થરને હટાવવાની કામગીરી શરૂ. મુખ્ય માર્ગ ઉપર જ બરફના થર જામી જતા વાહન ચાલકોને હાલાકી.
જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં ફરી બદલાયો મોસમનો મિજાજ. ઉત્તર કાશ્મીર સહિતના વિસ્તારોમાં હિમવર્ષાથી છવાઈ ચારે તરફ બરફની ચાદર. મનમોહક દ્રશ્યોને પ્રવાસીઓએ પોતાના કેમેરામાં કર્યા કેદ. ઘર, રિસોર્ટ અને હોટલની આસપાસ જામ્યા બરફના થર. પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસને લઈ તડામાર તૈયારીઓ. જામનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પીએમ મોદીના સભાસ્થળની ઓચિંતી લીધી મુલાકાત. રેન્જ આઈજી અશોક યાદવ, એસપી, શહેર ભાજપના આગેવાનો રહ્યા ઉપસ્થિત. સતત બીજા દિવસે પ્રધાનમંત્રી મોદીનો મહારાષ્ટ્રમાં ધુઆધાર ચૂંટણી પ્રચાર. સોલાપુર, ઉસ્માનાબાદ, લાતુરમાં ગજવશે ચૂંટણી સભા. ત્યારબાદ જશે છત્તીસગઢ અને ઝહીરાબાદમાં રેલીને કરશે સંબોધિત. મહારાષ્ટ્રના સોલાપુરમાંથી પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પર કર્યા તીખા પ્રહાર. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનનો નવો ફોર્મ્યુલા, પાંચ વર્ષમાં પાંચ પ્રધાનમંત્રી, દર વર્ષે એક પ્રધાનમંત્રી દેશને લૂંટશે તેવો પણ પ્રધાનમંત્રી મોદીનો દાવો. પ્રધાનમંત્રીએ સોલાપુરમાં ચૂંટણી સભાને સંબોધિત કરતા સમયે ઉદ્ધવ ઠાકરેની પાર્ટીને ગણાવી નકલી શિવસેના. પ્રથમ તબક્કાના બે ચરણમાં ઇન્ડિયા અલાયન્સના સુપડા સાફ થઈ ગયા હોવાની પણ કરી વાત.
અમિત શાહના ફેક વિડીયોને લઈને પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પર સાધ્યું નિશાન. ચૂંટણી પંચ કાર્યવાહી કરે તેવી પણ કરી માગણી. જે લોકો કામના આધારે નથી લડી શકતા ચૂંટણી, તેઓ સોશિયલ મીડિયામાં બોગસ વિડીયો કરી રહ્યા છે વાયરલ, તેવો પ્રધાનમંત્રી મોદીનો દાવો. અમિત શાહના એડિટ કરાયેલા વાયરલ વિડીયોને મામલે એક્શનમાં પોલીસ. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીને દિલ્હી પોલીસનું તેડું, બોલાવ્યા પૂછપરછ માટે. મોબાઈલ ફોન પણ સાથે લાવવાની આપી સૂચના. નોટિસ ઇસ્યુ કરીને આવતીકાલ સુધીમાં જવાબ રજૂ કરવાના આપ્યા નિર્દેશ.
ગૃહમંત્રી અમિત શાહનું હેલિકોપ્ટર ટેક ઓફ થયા બાદ અનિયંત્રિત થયું બિહારમાં. જીડી કોલેજ બેગુસરાયથી હેલિકોપ્ટરે ઉડાન ભર્યા બાદ પશ્ચિમ તરફ જવાને બદલે પૂર્વ તરફ ફંગોળાયું અને બે ફૂટ નીચે આવ્યું. પાયલટે હેલિકોપ્ટરને કાબૂમાં રાખતા પશ્ચિમ તરફ ફરી ભરી ઉડાન.
પાંચમી મે ભાજપ ઉમેદવાર લાલુ પટેલ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દમણમાં કરશે પ્રચંડ પ્રચાર. દિલીપનગર ગ્રાઉન્ડમાં અમિત શાહની જાહેર સભાને લઈને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે પૂર્વોત્તરની મુલાકાતે. આસામના ગુવાહાટીમાં પત્રકારો સાથે કરશે સંવાદ. પશ્ચિમ બંગાળમાં ગજવશે ચૂંટણી સભા.
પંચ્યાસીથી વધુ વયના માંડ ચાર પોઈન્ટ ચાલીસ ટકા લોકોએ જ ઘરે બેઠા મતદાનનો વિકલ્પ કર્યો પસંદ. અધિકાંશ વરિષ્ઠ મતદારોએ પરંપરાગત રીતે મતદાન મથકે જઈને વોટિંગ કરવાનું સ્વીકાર્યું. દિવ્યાંગો પણ સાતમી મે બૂથ પર જઈને કરશે મતદાન.
બહુમતનો ઉપયોગ જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવા માટે કર્યો હોવાનો અમિત શાહનો દાવો. રામ મંદિર બનાવવાનું કામ કર્યું પૂર્ણ. અંગ્રેજોના કાયદાને બદલવાનું કામ કર્યું હોવાની પણ કરી વાત.
ગૃહમંત્રી અમિત શાહે બિહારના ઝંઝાપુરમાં મંદિરના બહાને વિપક્ષને લીધું આડે હાથ. તેજસ્વી યાદવ, રાહુલ અને સોનિયા ગાંધીને મોકલ્યું હતું રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ, પરંતુ તુષ્ટિકરણના કારણે તેઓ ન આવ્યા હોવાનો શાહનો દાવો. સંઘ પ્રદેશ દીવ દમણના અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલનો અધિકારીઓ સાથેનો રકઝકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. કાર્યકર્તાઓને પ્રચાર મામલે અધિકારીઓ સાથે બોલાચાલી કરતા હોવાનો વિડીયો વાયરલ. જો કે ABP Asmita વાયરલ વિડીયોની નથી કરતું પુષ્ટિ. દાદરાનગર હવેલી લોકસભા બેઠક ઉપર ભાજપે સંકલ્પ પત્ર કર્યું જાહેર. શિક્ષણ, આરોગ્ય, રોજગારી, ઔદ્યોગિક વિકાસ, માળખાકીય સુવિધાઓ સહિતના વિવિધ મુદ્દાઓને લઈને વચન. જીત બાદ પાંચ વર્ષમાં તમામ સંકલ્પોને પૂરા કરવાની ખાતરી. પાઘડી ઉતારી લોકો સામે મત માગ્યા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે મહેસાણામાં. પાઘડીની આબરૂ રાખવા બે હાથ જોડી ઠાકોર સમાજને કરી અપીલ. આ પહેલા પણ રામજી ઠાકોરે પાઘડી ઉતારી માંગ્યા હતા મત. પંચમહાલથી ભાજપ ઉમેદવાર રાજપાલસિંહ જાદવનો પૂરજોશમાં ચૂંટણી પ્રચાર. ગોધરા શહેરના મુખ્ય સર્કલ અને ભીડભાડવાળા વિસ્તારમાં ગરબાના માધ્યમથી ચૂંટણી પ્રચાર. ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો પણ કરી રહ્યા છે ડોર ટુ ડોર પ્રચાર. બે હજાર બાવીસમાં આપમાંથી વિધાનસભાની ચૂંટણી લડી ચૂકેલા વિક્રમ સોરાણીએ રાજકોટમાં કર્યા કેસરિયા. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ કર્યો ધારણ. હાલમાં દરેક વ્યક્તિને ભાજપમાં જોડાવવું હોવાની સી આર પાટીલે કરી વાત. અમરેલીથી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાનો ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર. લીલિયાના ગ્રામ્ય વિસ્તારમાં ભરત સુતરિયાનો ઢોલ નગારા સાથે કરાયું સ્વાગત. પાંચ લાખ કરતા વધુ લીડથી જીત મળવાનો ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ વ્યક્ત કર્યો વિશ્વાસ. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરો અને સામ પિત્રોડાના નિવેદનને લઈને સુરત શહેર ભાજપ પ્રમુખના કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર. આપણે મહેનત કરેલી સંપત્તિ બાળકોને નહીં મળે અને સંપત્તિ કોંગ્રેસ છીનવી લેશેનો લગાવ્યો આરોપ. ધર્મના નામે અનામતે કોંગ્રેસનો ખતરનાક ઈરાદો હોવાના કર્યા પ્રચંડ પ્રહાર. પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોરે મહેસાણાના કુકરવાડાથી ભાજપ ઉપર કર્યા આકરા પ્રહાર. મંદિર, મસ્જિદ, હિન્દુ મુસ્લિમ સિવાય ભાજપ પાસે બોલવા માટે કંઈ ન હોવાનો લગાવ્યો આરોપ. ભાજપ રાજ્યમાં છેલ્લા બે વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી થવા ન દેતું હોવાના કર્યા પ્રહાર. મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવારના પ્રચાર સમયે શક્તિસિંહ ગોહિલના ભાજપ ઉપર પ્રહાર. પાટીદાર આંદોલન સમયે સંવાદ કર્યો હોત તો ચૌદ દીકરાઓ શહીદ ન થયા હોતનો ભાજપ પર લગાવ્યો આરોપ. ભાજપ ઉમેદવાર બદલે તો વિરોધ અને ન બદલે તો ડબલ વિરોધ થતો હોવાનો કર્યો કટાક્ષ. પોરબંદર લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો જૂનાગઢના વંથલીમાં પ્રચંડ પ્રચાર. વંથલી પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર સમયે મનસુખ માંડવિયાનું ભવ્ય સ્વાગત. મોદી સરકારની પ્રજાલક્ષી ઉપલબ્ધિઓ વર્ણવી ભાજપને પ્રચંડ જીત અપાવવા કરી અપીલ. મતદાન સમયે શાંતિ જાળવી અને શિસ્તબદ્ધ મતદાન કરવા મોરબી રાજપૂત સમાજની અપીલ. કેટલાક અસામાજિક તત્વો શાંતિ ડહોળવાનો પ્રયાસ કરતા હોવાનો કર્યો ઉલ્લેખ. ચૂંટણીને લઈને આચારસંહિતાનો ભંગ ન થાય એ માટે જિલ્લા રાજપૂત સમાજે કરી અપીલ.
મંત્રી ઋષિકેશ પટેલની હાજરીમાં ભાજપ સમર્થિત ક્ષત્રિય સમાજના લોકોનું સંમેલન યોજાયું બનાસકાંઠાના ભચડિયામાં. દાંતા, અમીરગઢ અને વડગામ તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ક્ષત્રિય સમાજ ભાજપની સાથે રહેશે અને કોઈની વાતમાં ન આવે તેવી જયરાજસિંહ પરમારે કરી અપીલ.
રાહુલ ગાંધી માટે નપુંસક શબ્દનો ઉપયોગ કરવો ભાજપના ભૂપત ભાયાણીને પડી શકે છે ભારે. બેફામ વાણી વિલાસ કરનાર વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભાયાણીના નિવેદન પર કેન્દ્રીય ચૂંટણી પંચ રિપોર્ટ બાદ કાર્યવાહી મુદ્દે લેશે અંતિમ નિર્ણય.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ચૂંટણી ખર્ચનો હિસાબ ન આપતા ફટકારી નોટિસ. રૂપાલા અને ધાનાણીએ નિરીક્ષક પાસે વધુ સમય માંગતા ફટકારાઈ નોટિસ. જ્યારે ચૂંટણી લડતા તમામ સાત અપક્ષ ઉમેદવારોએ ખર્ચના હિસાબ કર્યા રજૂ. રાજ્યમાં ભરૂચ, પાટણ, ગાંધીનગર અને સુરેન્દ્રનગર બેઠકો રેડ એલર્ટની કેટેગરીમાં. આ બેઠકો ઉપર ત્રણથી વધુ ઉમેદવારો ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. સૌથી વધુ ગંભીર ગુના આપના ભરૂચના ઉમેદવાર ચૈતર વસાવાને માથે. પરેશ ધાનાણીના સરદારના વંશજ પરના નિવેદનને લઈને પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનો પલટવાર. કોઈ એક જ્ઞાતિ કે જાતિના નહીં, આખા ભારતના સરદાર સાહેબ હોવાનો આપ્યો જવાબ. ચૂંટણી આવે એટલે સરદાર સાહેબ યાદ આવતા હોવાનો લગાવ્યો આરોપ. કોંગ્રેસના કેટલા નેતા એસઓઈએ નમવા ગયા હોવાનો ભરત બોઘરાએ કર્યો સવાલ. લોકસભાની ચૂંટણીને લઈને મોડી રાત સુધી ધમધમવા લાગ્યા રાજકીય પક્ષોના કાર્યાલયો. વેજલપુરના ભાજપ કાર્યાલય પર ચા નાસ્તાની સાથે પોતાને સોંપાયેલી જવાબદારીઓનો કાર્યકર્તાઓએ નેતાઓને આપ્યો રિપોર્ટ. આગામી દિવસના આયોજન અંગે કરાઈ ચર્ચા. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આજે ઝંઝાવાતી પ્રચાર. અમદાવાદ પૂર્વ બેઠક ઉપર ભાજપ ઉમેદવાર હસમુખ પટેલના સમર્થનમાં નરોડામાં અમિત શાહ ગજવશે જનસભા. રાજકોટ બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી વાંકાનેર તાલુકાના અલગ અલગ ગામડાઓમાં કરશે ચૂંટણી પ્રચાર. ચંદ્રપુર, પલાસડી, સરધારકા, કાછિયા, ગારિયા સહિતના ગામડાઓમાં કોંગ્રેસના અગ્રણીઓ સાથે ધાનાણી કરશે લોકો સાથે સંવાદ. ફરી સૌથી વધુ લીડ સાથે જીતના સંકલ્પ સાથે નવસારી બેઠક ઉપર ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કરશે ચૂંટણી પ્રચાર. નવસારી વિધાનસભા હેઠળ પેરાથી ઇટાડવા ગામ સુધી સી આર પાટીલ કરશે ચૂંટણી પ્રચાર.
અમદાવાદથી બે બેઠકના ચોવીસમાંથી છ ઉમેદવાર કરોડપતિ. ભરતસિંહ મકવાણા સૌથી વધુ ધનિક, પંચોતેર ટકા ઉમેદવાર ચાલીસથી સાહીઠની વયજૂથના. પશ્ચિમ બેઠકના જીએલપીના ઉમેદવાર પાસે સૌથી ઓછી સંપત્તિ. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં કુલ એક હજાર ત્રણસો બાવન ઉમેદવારમાં એકસો ત્રેવીસ જ મહિલાઓ. ભાજપની ગોવાની ઉમેદવાર પલ્લવી ડેમ્પોની કુલ સંપત્તિ એક હજાર ત્રણસો એકસઠ કરોડ રૂપિયા, સિંધિયાની ચારસો ચોવીસ કરોડ.
પંચ્યાસીથી વધુ વયના માંડ ચાર પોઈન્ટ ચાલીસ ટકા લોકોએ જ ઘરે બેઠા મતદાનનો વિકલ્પ કર્યો પસંદ. અધિકાંશ વરિષ્ઠ મતદારોએ પરંપરાગત રીતે મતદાન મથકે જઈને વોટિંગ કરવાનું સ્વીકાર્યું. દિવ્યાંગો પણ સાતમી મે બૂથ પર જઈને કરશે મતદાન. કેન્દ્રીય ચૂંટણી પંચે રાજ્યની ચૂંટણી ઓફિસને આપી કડક સૂચના. પચાસ ટકાથી ઓછા મતદાનવાળા બે હજાર નવસો એકાણું બૂથો પર વોટિંગ વધારવાનો સોંપ્યો ટાસ્ક. મે મહિનાની કાળઝાળ ગરમીમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં મતદાન વધારવા વ્યૂહરચના ઘડવા કલેક્ટરોને તાકીદ. ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલા પોલીસ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. ભરૂચમાં જિલ્લા પોલીસે તમામ મતદારોને પોતાના મતાધિકારના ઉપયોગની કરી અપીલ. ચૂંટણી નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ માહોલમાં થાય તેવા પોલીસ પ્રશાસનના પ્રયાસ. લોકસભા ચૂંટણીમાં ફરજરત રાજકોટ પૂર્વ અને પશ્ચિમના ચાર હજાર એકસો ચાળીસ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી કર્યું મતદાન. રાજકોટ શહેરમાં અને વાંકાનેર, ટંકારા અને જસદણ એમ કુલ સાત જગ્યા પર ફરજ પરના કર્મચારીઓની પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા.
લોકસભા ચૂંટણીને લઈ પોલીસનું કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ સુરતના રાંદેર વિસ્તારમાં. નવસારી લોકસભા વિસ્તારમાં આવતા રાંદેરના છ બૂથ પર પોલીસની ખાસ વોચ. કેટલાક શંકાસ્પદ લોકોની પોલીસે કરી પૂછપરછ. ડીસીપી રાકેશ બારોટ અને પીઆઈ અતુલ સોનારાની આગેવાનીમાં કાર્યવાહી.
લોકસભા ચૂંટણીને લઈને સુરત પોલીસ એક્શનમાં. બાર હજાર સાતસો દસ વાહન અને પાંચસો દસ જેટલા શંકાસ્પદ સ્થળ ઉપર ચેકિંગની કરાઈ કામગીરી. એકસો ચોરાણું સક્રિય ગુનેગારો અને બસો સત્યોતેર ટપોરીઓ સામે પણ પોલીસની કાર્યવાહી. દારૂ પીને વાહન ચલાવનારા ત્યાંશી સામે પોલીસની કડક કાર્યવાહી. દિવ્યાંગો માટે મતદાન જાગૃતિ અભિયાન ચલાવાયું. અમદાવાદના અંધજન મંડળમાં મતદાન જાગૃતિ લાવવા યોજાયો લોકસંવાદ કાર્યક્રમ. દિવ્યાંગોએ પોતાના મિત્રો, સ્વજનોને અવશ્ય મતદાન કરાવવાનો કર્યો સંકલ્પ.
સતત બીજા દિવસે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો અરબી સમુદ્રમાંથી. દ્વારકાથી સાહીઠ નોટિકલ માઇલ દૂર સાહીઠ કરોડના એકસો તોતેર કિલો ડ્રગ્સ સાથે પાંચ લોકોને એટીએસ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડે સંયુક્ત ઓપરેશનમાં ઝડપ્યા. ફિશિંગ બોટ પણ કરાઈ જપ્ત. આરોપીઓ પાકિસ્તાન સ્થિત ડ્રગ સિન્ડિકેટ્સના સંપર્કમાં હોવાનો ખુલાસો.
સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા પંચકોશી પરિક્રમા કરવામાં આવી સ્થગિત. પરિક્રમા સ્થગિત કરાતા અન્ય રાજ્ય અને ગુજરાતમાંથી પરિક્રમા કરવા આવેલા લોકોએ મચાવ્યો હોબાળો. નાવડીઓ બંધ કરી દેવાતા પરિક્રમા કરનાર લોકો અટવાયા.
યુવકનું અપહરણ કરનાર બે ઝડપાયા સુરતના પલસાણામાં. રાજા ભૈયા નામના યુવકનું અપહરણ કરી બાર લાખથી વધુની માંગી હતી ખંડણી. યુવક સાથે એક આરોપીની પત્નીને પ્રેમ સંબંધ હોવાની આશંકાએ અપહરણ કરી હોવાનો ખુલાસો. એક આરોપી સામે પચીસથી વધુ ગુના નોંધાયેલા હોવાનો ખુલાસો.
અમદાવાદના ચંદ્રનગર વોકવે પરથી કૂદીને પરિવારનો સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ. હાજર કિન્નરો અને પાલડી પોલીસે તાત્કાલિક બાળક સહિત ચાર લોકોને બચાવ્યા. પારિવારિક ઝઘડામાં આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોવાની સામે આવી માહિતી.
Gujarat board હેઠળની રાજ્યની તમામ સ્કૂલોમાં નવમી મેથી ઉનાળુ વેકેશન, પાંત્રીસ દિવસનું રહેશે વેકેશન. તેરમી જૂનથી રાબેતા મુજબ શરૂ થશે શિક્ષણ કાર્ય. ડિપ્લોમા ટુ ડિગ્રી ઇજનેરી પ્રવેશ પરીક્ષામાં ચાર પ્રશ્નોની ભૂલ, આઠ માર્ક્સનું મળશે ગ્રેસિંગ. પરીક્ષાનું પરિણામ થોડા દિવસમાં થશે જાહેર.
જીએનએલયુમાં દુષ્કર્મ અને જાતીય સતામણી મામલે હાઈકોર્ટમાં સુનાવણી. જીએનએલયુમાં દુષ્કર્મની ઘટના દબાવી દેવા પ્રયાસ કરનાર રજિસ્ટ્રાર સામે કાર્યવાહી કરવા હાઈકોર્ટે કરી ટકોર. કાયદાના વિદ્યાર્થીઓ પોતાના માટે અવાજ ન ઉઠાવે તે બીજાનું પ્રતિનિધિત્વ કેવી રીતે કરશે તેવી હાઈકોર્ટે કરી ટિપ્પણી. ઉનાળુ વેકેશનમાં મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવેનો નિર્ણય. આજથી વેરાવળથી સાલારપુર સુધીની એક ટ્રીપ દોડશે. ટ્રેનમાં સ્લીપર અને સેકન્ડ ક્લાસ સીટિંગ કોચનો સમાવેશ. ગાંધીધામ હાવડા અને વેરાવળ સાલારપુર વચ્ચે વિશેષ ટ્રેન દોડાવાશે. મુસાફરોના ધસારાને પગલે લેવાયો નિર્ણય. બંને ટ્રેન વિશેષ ભાડા હેઠળ દોડાવાશે. વડોદરા એરપોર્ટ પર ઈ વાહન ચાર્જિંગની સુવિધા થશે શરૂ. ખાનગી વાહનો પણ જઈ શકશે ચાર્જિંગ માટે. વાહનના ચાર્જિંગ માટે કેટલો ચાર્જ ચૂકવવો પડશે તે હવે થશે નક્કી.
ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ વિપક્ષના પ્રધાનમંત્રી પદના ઉમેદવારને લઈને ઉઠાવ્યા સવાલ. એનડીએ પાસે છે નરેન્દ્ર મોદી, ઇન્ડિયા એલાયન્સ જાહેર કરે તેમના પ્રધાનમંત્રી પદના ઉમેદવાર કોણ હશે તેવી જેપી નડ્ડાએ કરી વાત. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ આજે મધ્યપ્રદેશમાં કરશે ચૂંટણી પ્રચાર. બડવાનીમાં ભાજપના ઉમેદવારના સમર્થનમાં માંગશે મત. ચૂંટણી રેલીમાં આપશે હાજરી. ત્યારબાદ ચૂંટણી સભાને કરશે સંબોધિત. રાહુલ ગાંધી આજે મધ્યપ્રદેશમાં ભરશે હુંકાર. જ્યોતિરાદિત્ય સિંધિયાના ગઢ ભિંડમાં બપોરે બાર વાગે કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં યોજશે રેલી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે છત્તીસગઢમાં ગજવશે ચૂંટણી સભા. જાંજગીર ચાંપા લોકસભામાં ચૂંટણી રેલીને કરશે સંબોધિત.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ બિલાસપુરમાં ગજવી ચૂંટણી સભા. ભાજપ અનામત વિરોધી હોવાનો લગાવ્યો આરોપ. સંવિધાનને ખતમ કરવા માંગે છે ભાજપ તેવો પણ રાહુલ ગાંધીનો દાવો. અખિલેશ યાદવનું ઈટામાં શક્તિ પ્રદર્શન. ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તો અગ્નિવીર યોજના કરાશે બંધ, અગાઉની વ્યવસ્થા લાગુ કરાશે એવી પણ અખિલેશ યાદવે કરી વાત. સોળ કરોડના ડ્રગ્સના જથ્થા સાથે મહારાષ્ટ્રના નવી મુંબઈમાં અગિયાર વિદેશી નાગરિકની ધરપકડ. તમામ અગિયાર નાઇજીરિયન સામે એનડીપીએસ એક્ટ હેઠળ પોલીસની કાર્યવાહી. કોકેન, એમડીએમ અને મેફેડ્રોન નામના ડ્રગ્સના પેકેટ પોલીસે કર્યા જપ્ત.
ડોલરમાં એકધારી આગેકૂચ વચ્ચે રૂપિયો ત્યાંશી પોઈન્ટ પચાસના નવા તળિયે ઉતર્યો. ડોલર સામે જાપાનની કરન્સી ચોત્રીસ વર્ષના તળિયે પટકાઈ.
સોનામાં બસો રૂપિયાનો નોંધાયો ઘટાડો. જીઓપોલિટિકલ ટેન્શન હળવું બનતા બુલિયનમાં સામાન્ય નરમી જોવા મળી. વૈશ્વિક બજારોમાં સોના અને ચાંદીમાં ધીમો ઘટાડો નોંધાયો.
આજે અમદાવાદમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટેની ટીમ ઇન્ડિયાની થશે પસંદગી. અજીત અગરકરની આગેવાની હેઠળની પસંદગી સમિતિની યોજાશે બેઠક. હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજાનું સ્થાન લગભગ નિશ્ચિત. શિવમ દુબેને મળી શકે તક. કોલકાતા નાઇટ રાઇડર્સના બોલરોની કમાલ. દિલ્હી કેપિટલ્સનો સાત વિકેટથી પરાજય. વરુણ ચક્રવર્તીની સોળ રનમાં ત્રણ વિકેટ. સોટના તેત્રીસ બોલમાં અડસઠ રન.